અંકલેશ્વરમાં સિગ્નેચર કોમ્પ્લેક્સમાં રોઝ સ્પા ચલાવતા દેહ વ્યાપારનો પર્દાફાશ. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા રેડ પાડી એક શખ્સની ધરપકડ કરી. રોઝ સ્પાની આડમાં કૂટણખાનું ચલાવતી મહિલા વોન્ટેડ. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં આવેલ રોઝ સ્પા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા રેડ પાડવામાં આવી હતી, જેમાં સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ કરી સ્પાના મેનેજરની ધરપકડ કરી રોઝ સ્પાની આડમાં દેહ વ્યાપાર ચલાવનાર મહિલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં પ્રથમ માળે આવેલ દુકાન નંબર બી પિસ્તાલીસ અને બી છેતાલીસમાં આવેલ રોઝ સ્પા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા સ્પાની આડમાં દેહ વેપાર ચાલતો હોવાની મળેલી માહિતીના આધારે રેડ પાડવામાં આવી હતી, જેમાં રોઝ સ્પાના મેનેજર મૂળ રાજસ્થાનના વાસુ વક્તા રામની ધરપકડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન કાઉન્ટરમાંથી રોકડા રૂપિયા બે હજાર પાંચસો, મસાજ કરનાર મહિલા પાસેથી રૂપિયા બે હજાર રોકડા અને એક મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા અગિયાર હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં સ્પાની આડમાં ગેરકાયદેસર રીતે શરીર સુખની સગવડ આપવામાં આવતી હોવાનું બહાર આવ્યું હતું. આ કેસમાં રોઝ સ્પાના મેનેજર મૂળ રાજસ્થાનના રહીશ એવા વાસુ વક્તા રામ સામે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે સ્પાની માલિક હોવાનું બહાર આવેલ એક મહિલા હાલ ફરાર હોવાનું જાણવા મળેલ છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા આ અંગે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.